ઓમ તો બધા સમજો જ છો અને સત્સંગે પણ કરો છો. કબીર સાહેબે વાણીમાં કીધું કે વાણી કો સાર મિલાય બસ હો ગયા ભજન. એટલે વાણીમાંથી જ સત્સંગ નીકળે, પણ વાણીનો સાર મિલાવી લે એનો અર્થ કે જેમ વાણી કે એમ હાલીએ અને એમ રહેતા હોઈએ તો બસ કે થઈ ગયું ભજન એમ. અને વાણી એ જ પોકાર કરે. કે વાણી હમણાં બેન બોલતા હતા કે મારા આત્મના અવતાર દર્શન જો વારંવાર. કુંભારામ બાપાએ વાણીમાં કહી દીધું આવો પ્રેમ હોવો પડે ભજનમાં થાય તો દર્શન થાય. પછી પહેલી જ કડીમાં કીધું કે ગુરુએ માર્યા શબ્દના બાણ, તન મન વિધાણા પ્રાણ. એ પણ ગુરુ મહારાજે આપણને સમજાયું કે કેમ ભજન કરવો, કેમ બેહવો, તન કે તસરી, પછી મન ને પછી પ્રાણ. એ પણ ગુરુ મહારાજે કીધું. પછી કીધું કે ગુરુજીના બાણનો થયો ટંકાર, રોમે રોમે રણુકાર. હવે એણે ભજન કર્યું એને થઈ ગયું, એમ બધા કરે છે. પણ જ્યાં જ્યાં આપણે મારા તમારે કચાશ રહેતી હોય ને, બસ આ વાણીનો સાર મિલાવવાનો કીધો એમ. ન કરતા હોય તો કરવા માંડવાનો એમ, નકર તો રોમે રોમે રણુકાર ક્યાંથી થાય? પણ એમાં પાસે કડે વસે રેણીને આવી હું કીધું, આશા ભાંગી, તૃષ્ણા ભાંગી, તો સુરતા શબ્દમાં લાગી. મહાપુરુષો કે જ્યાં સુધી આશા ન ભાંગે ને ત્યાં સુધી શબ્દમાં સુરતા ન લાગે. એટલે સંતો ઘણી વાણીમાં કીધું છે. બાપુ કુંભારામે પણ બીજી વાણીમાં કીધું, શીલ સંતોષના ગુણ છે સારા, તે તો દિલમાં ધાર, તો અજ્ઞાન વિધાને ટાળ. હવે શીલ કેતા અને સંતોષ, જે પરમાત્મા જે એમાં પણ સંતોષ, સંતોષમાં એટલે આશા ભાગી દે. પણ જ્યાં સુધી સંતોષ નથી ને ત્યાં સુધી ઉપાધિ થાય છે. આટલું કરી લો, હું કરી લો, તે કરી લો, પણ જે પરમાત્મા જે એમાં સંતોષ રાખવાનો, એને આશાની વાત કરી કે આ આપણાના વિહાર પડવું પડે. અને જો આશા ન ભાંગે તો ભજન કરવા એ બેસતી હોય, મન ક્યાં ક્યાં ફરતું હોય. હું આપણે બધા હવે સકળાના ધંધા કરી એટલે વાત બહુ યાદ આવે કે એક ભર્યો સવારે બે ભરીએ, ચાર ભરીએ, ના કરવાની જરૂરી, પણ ભજન વખતે અને જે પરમાત્મા જેમાં આનંદમાં રહેવાનો, થોડું જડે ઘણું જડે. પણ સાહેબે હેલીમાં કીધું ને, હેલી મારી ક્યાં ભ્રમ કા રૂપ હે, તો આનંદ ભ્રમ કા રૂપ હે. રવિ સાહેબે પણ એક વાણીમાં કીધું કે આનંદ ઘડી હે તે ભદવારી, સાહેબો સોહાગી મળ્યો મને આનંદ ઘડી. પછી કરે કે ત્રિકોટી મહેલના ખોલ્યા કબાટ, સુન શિખરની વાત. આ બધું તેમાં હમણાં એક રવિ સાહેબની વાણીમાં એનો પ્રશ્ન આવ્યો હતો. રવિ સાહેબની વાણીમાં ઊભા છોકરો ગાતો હતો કે પાંચને વારો 25ને વશ કરો. એમ મહાપુરુષોને મત એવે છે કે પહેલી આપણી ઇન્દ્રિય કબજે થાવી પડે. ત્યાં સુધી મેળ નહીં આવે. આ શૂન થાવી પડે તો આગળ ડગલું મંડાય, નકર તો આપણી ઇન્દ્રિય કબજે ન હોય તો ક્યાંક ને ક્યાંક નીકળી જાય. એટલે સંતો વાણી મારફત સમજાવે તો કે ત્રિકોટી મોલના ખોલ્યા કબાટે, સુન શિખરની વાત, તો આ તો તાળું ખોલે. અને પછી આગળ ભૂમિકામાં બોલ્યા કે માથે મુંગટ હીરા મોતી પલ પલ નેણને, તો પછી પોતાનો અનુભવ થયો ને એને વાત કરી. આ બધું છોડીને પછી અનુભવ થાય, નકર પેલો અનુભવની વાત ન કરી, પછી આ કડી ન કે એ પ્રમાણે કડી બોલ્યા જો. પણ બધા સમજે છે. પણ આ સત્સંગનો એક જ કારણ કે આપણે બધાને તાજો થાય, અઠવાડિયે 15 દી મળે ને, એટલે સંતો સત્સંગનો મહિમા વખાણે છે. હમણાં ભાઈ વાણે બોલ્યા હતા દાસ સવાની, એમાં પણ એ વાત કરી, અંગૂઠો મેળીને પીવુંને જગાડ્યા. હવે આરા નીરે તો પરમાત્મા જાગે, ભજન કરવું હોય પણ મારા જેવો આરું આજ ને કાલ કરવું તો પીવું ન જાગે. અંગૂઠો એટલે આરા, બીજો કઈ પગનો હાથનો અંગૂઠો નથી મેળવાનું કીધું. પછી એમાં કડે આવી. હવે કીડી કેવડે અને હાથી કેવડો, એના કા લઈ દી પાછો ઉગાડી દીધો તો ઠેઠ. હવે કીડી અને હાથી, હાથી એટલે અહમને વાત કરી, કીડી એટલે સુરતા. હવે સુરતા લાગે તો અહમ નીકળે ને. મહાપુરુષો કેવી વાત કરી જોવો તો, હડફેટે કે હાથીને લીધો એમ અને પુગાડી લીધો ઠેઠ, એ પણ કડી આવી એમ આવ્યું ને. એટલે મહાપુરુષો વાણીમાં બધું કહી ગયા છે, પણ આને સમજવું પડે. જ્યાં ક્યાં જ્યાં આપણે અધુરાશ રહેતે હોય એ વાણીમાંથી નીકળે, એટલે હવે અહીંયાથી આપણે પથ કાપવા માંડવું હોય. નકર તો એક ગામડું હતું, ગામડું, અહીંયા એ ગામડામાં રિવાજ એવો, અમે આજે બધા હુઈ જાય અને સવારે 3:30 4 વાગ્યે થાય ને ઉઠી પછી બધા ધોકા લઈને ઉંબરા કૂટવા માંડે. એમ કરતા કરતા એ ગામડામાં કોઈ ભગતની દીકરી લગ્ન કરીને આવી. એટલે સવારમાં તો એનો ધંધો એ ગામ આખામાં એવો રિવાજ, 3:30 4 થાય છે ઉંબરા કૂટે ધોકા લઈને બફ બફ થતો હોય. આ દીકરી વિચારમાં પડી કે કેમ કાયમ હમણાં હમણાં કે કૂટવા માંડે છે. એટલે નણંદ અને હાહુને પૂછ્યું, માં કે આ કેમ 3:30 4 વાગે ત્યાં બધા આખું ગામ બફ બફ કૂટે? તો કે અંધારો કાઢીશ.
આ એને કે કોક જલવી દીધો છે કે અંધારું આમ નહીં રહે. એ કે માં, એક વાત ભલાઈ કરો ને, મારી માનો ને તો કહું. આખું ગામ કે આજ નો દી કે તમે શાંતિથી સવારે 6 વાગ્યા સુધી હુઓ તો કે અંધારું જાય જ નહીં અમારા, કા વડીલ આમ નામ કરતા આયા. એ કે 3:30 4 થાય ને એટલે આ બધા ધોકા કૂટે ને ત્યાં અંધારું જાય ને અંધારું જાતું જ નથી. એ કે મારું કીધું તો માનો કે. તો ભાઈ આખા ગામમાં વાત કરી કે ભાઈ અમારે આમ કે છે, તો કે અંધારું ન જાય તો પછી કરવું શું કે? પણ કે માનો તો ખરા ને. એટલે એનું માન્યું. તો સૂર્ય તો જેમ ઉગે એ ટાઈમે ઉગે, કૂટે કે ન કૂટે, એમને ઉગ્યો. એટલે બાપુ કુંભારામે વાણીમાં કીધું છે કે દિવસ આથમે રાત ઘણે, એટલે તારા ઘણા, એથી નહીં મટે અંધારું. ગુરુગમ ભાણ ઉગે ને તો અંધારું જાય. અને લગભગ આમાં તો ઉગી ગયો બધા એના, નકર તારા તો નવો કેટલાય તારા કીધા, પણ એનાથી અંધારું મટે એમ નથી એમ. એટલે જો ભજન સિવાય નથી મેળ આવે એમ. અને સંતોએ મહાપુરુષે ભજન ખૂબ કર્યું એમ, રેણી માર્યા ભજન કર્યું. એટલે સંતો ભજન ઉપર ભાર મૂકે કે પોતાના પુણ્ય સિવાય પાર ન ઉતરાય. પુણ્ય એટલે ભજન, બીજું પુણ્ય નહીં, નકર ઉમાંય બંધન છે પાછું. ના કરવાનું, પણ એમાં બંધન છે. ઘણી વાર આપણે વાત સત્સંગમાં બાપો કહેતા હોય છે, એક મહાત્મા હતો ને તળાવની પારે તેની આ ઝૂંપડી કરીને બેઠો હતો. એમ તળાવમાં હરણે પાણી પીવા આવી, ગર્ભવતી છે ને લારે વાઘ, તે ડેમ હું તળાવ હું રે પડી તો બચ્ચો એમાં નાખી દીધી. મહાત્માએ ઉછેરી મોટે કરી, મોટો કરીને જંગલમાં નીકળી ગયું. મહાત્માને એમ થયું કે આ હરણીનું બચ્ચું કોક મારી નાખ્યું હશે. એમ કરતા કરતા એ માનમાં પડ્યા ને જાતા રહ્યા, માંદા પડ્યા. તો હરણને પેટે અવતારે બાપ ધર્મ નતું કર્યું. સંતો બે હાથી છોડાવે છે. કીધું ને રવિ સાહેબે, જીરે સખી પાપ, દાન ને પુણ્ય મેં અતિ કર્યા, નિરખવા ત્રિભુવન રાય, અજાણે ઘણી હું તો આથડી, પ્રીતમ વસે મારી પાસ. કે પરમાત્મા ક્યાં છે? તો મારે પાસે છે, પણ હું તો ઘણા કે રખડ્યો, પણ તોય મેળ ના આવ્યો. જીરે સખી ગોકુળ જોયો, જોયો દ્વારકા, જોયા જગન્નાથ ને કાશી, એ કે હું બધે તીર્થ વ્રતમાં બધે ભમી આવ્યો, હા, તોય 84 નથી છૂટ્યા એમ. જ્યાં ભાણ ગુરુએ ભેટ્યા ને ત્યાં ભ્રમણા ભાંગી. જીરે સખી કંઠે હીરો ને હાલું તો ગોતતી, મેરમ તો મનમાં મળ્યા. ભાણને ચરણે રવિરામ બોલ્યા, હવે ભવ ભવના ફેરા ટળ્યા. જો ભવ ભવના ફેરા ટાળવો હોય તો એક ભજન, આના સિવાય 84 નથી છૂટે. નકા તો બીજી વાણીમાં સંતોએ કીધું કે જુગ બધાની જેલ, જીવડાને તોડવી મુશ્કેલ. આ જુગો જુગની જેલ છે, આ મનુષ્યમાં ગયા ને પછી 84 લાખ હોનીમાં ભટકવું પડે. પછી આત્માને તોડવી મુશ્કેલ. જો તોડવો હોય તો એક જ મનુષ્ય અવતાર. એટલે સંતો કે દેવો કરતા દુર્લભ છે. અને આમાં ભક્તિ થાય આવે છે, બીજી જોનીમાં એકમાં નથી થાય. કર્મે આમાં બધાય, ભક્તિ આમાં થાય. રસ્તા બે છે, હવે શું કરવું એ આપણા મનની વાત. એટલે સંતો વાણીયા મારફત આમ કહી ગયા. પણ વળી વળી વાત અહીંયા જ આવે, પોતાના પુણ્ય સિવાય પાર ન ઉતરાય. અને એ માટે ભજન અને રેણે. અને ભજન ને રેણે કરે એમ તો કાંઈ માગવાની મુક્તિ જરૂર નથી. બાપુ કુંભારામે ગાયો કે ગુરુના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. પણ કિયાને બીજા એને બધાને ક્યાં નામ લીધું કે જે ગુરુએ નામ આપ્યું, હવે આને ભક્તિ દિલમાં હોવી જોઈએ, બીજું કોઈને. નકર તો એમ ન કે બધાને નામ લીધું તમારે પલમાં મુક્તિ. પણ જે ગુરુ મહારાજે નામ આપ્યું આને ભક્તિ, એ કાયમ જે ગુરુ મહારાજના વચનમાં રહીને ભજન કરતો હોય એને તો મુક્તિ પલમાં છે. ને લઈને બેઠા હોય તો મુક્તિ નથી એમ પાછું. પણ જેમ ગુરુ મહારાજે કીધું એમ હાલીને પથ કાપતો હતો તો ભક્તિ છે ગોરનદાસી. પણ એ માટે વળી કડીમાં કીધું, એના માટે એકાંતનું આસન કરવું પડશે. અને એ આપણાને પણ ગુરુ મહારાજે સમજાયા. પણ હવે આપણે ન કરીએ તો આપણે જ કચાશ ને. પણ તો સંતો આ નામ કીધું કે પહેલા સતયુગ, ત્રેતાયુગ, હવે આમાં તો કેટલા તપ, યજ્ઞ, હોમ, હવન કરવા વધીએ તો નામાધારા ભક્તિ છે.
જે ગુરુ મહારાજે નામ આપ્યું ને, આનાથી મુક્તિ થઈ જાય છે. પહેલા તો અશક્ય જુગા તપ કરવા પડતા એમ. અને તોય પરમાત્મા ન મળતો લ્યો. અને પાછો તોય એમ કીધું કે તપેસરી રાજાસરી, રાજાસરી પાછો નરકેસરી, એ પાછો નરકમાં જાય. અને આપણે તો સહેજે સહેજે નીકળે. કે કબીર સાહેબે કીધું ને કે સાધુ સહેજ સમાધિ ભલી, દિન દિન અધિક ચલી, સાધુ સહેજ સમાધિ ભલી. સહેજે સહેજ નીકળી જાય એમ છે. અને આપણા સંતો નીકળી ગયા છે. એ ક્યાંય નથી ગયા એમ. પણ એના વિશ્વાસ હતો ગુરુ માથે. અને ગુરુ સિવાય કોઈ ઉતારે નહીં. એટલે સંતો કહે કે રામ રૂઠે તો ગતિ હે, ગુરુ રૂઠે તો ગતિ નથી. કદાચ રામ રૂઠે ને તો એને ગતિ થાય, ગુરુ શરણે જાય, પણ ગુરુ રૂઠે તો ક્યાંય ગતિ નથી. એટલે ગુરુનું પદ ઊંચું છે. અને તેમજ કુંભારામે કીધું કે ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી છે. જો દસમાનું તાળું ખોલવો તો ગુરુ ગમને ચાવી જ લેવી, તો બીજી એકે ચાવી કામ નહીં આવે. નકર તો એને પ્રશ્ન આવું બોલવો ન પડે. એકને પણ અનેક સંતો કહે. લાખાએ પણ લોયણને એ વાત કરી કે ગુરુજીના પદનો કોઈ ન પાર પાવે. પછી એક બીજી વાણી લગભગ રૂખડિયાને છે કે નહીં? હવે ખાલ પરાવું મારા શરીર તણી, એની હું મોજડી સીવડાવું, એના ઉપર સોનેરી કલપરું એ મારા ગુરુને પહેરાવું તો ના આવે ગુરુને તોલે. ગમે એ સંતોના દાખલા લ્યો, એક જ રસ્તો વાવડે. પણ એ માટે વળી ભજન, ભજન વિના ભૂખ નહીં ભાંગે. અને એ પણ આપણને મળી ચૂક્યો છે. અને બધા કરો છો ત્યાં તો આવો ભાવ પ્રેમ છે, નકર તો બોલી સદગુરુ મહારાજ.